જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આમ ગણો ને તો ધૂંધિયારાનું કામ આજે પત્યું છે. જોકે અમે 3 દિવસથી આમનામ કરી, 2 દિવસ ભરતા જ સામાન થયો અને 3 દિવસ ગોઠવતા છું. એટલે કે કાલે વાસણનું કામકાજ કાઢ્યું, આજે કપડાં અને બ્લેન્કેટ, ગોદડા ને એવું બધું ધોવાનું હતું, તો એ બધું ધોઈ કાઢવી અને નવરા થયા છે. અને હવે બસ બધું વ્યવસ્થિત ગોઠવી લીધું છે. હવે થોડીક કટલેરીનું કામ ભાભી મને ગોઠવવાનું છે, તો એ ગોઠવે છે. અને બીજા બધા ઢોર દોવે છે. અને બાપુ ને ભાવેશ કાકા ને હેબલભાઈ એ બધા સત્તા પર મોમાઈમાં એ સેલણ પાવા ને દૂધ ચડાવવા ગયા છે. અને ત્યાંથી જવાના છે દ્વારકા. પછી કેવું ખીરદળ, એટલે કે કેવું લાલપેડાની બાજુમાં વાસરા દાદાનું મંદિર છે, ત્યાં મારા ફઈબાને માનતા કરેલી હતી તો પગે લાગવા ગયા છે. અને બસ હવે દ્વારકા જાહે ને ત્યાંથી પાછા આવશે, એટલે કાલે ઠેઠ આવશે. આજે રાત્રે વયા ગયા છે. અહીંથી છેટું થાય બહુ જ, એટલે વાર લાગે. અને જો એ બધા ભેહું દોવે છે, ભરતભાઈ ને ભાભી નાના ને જોશનાબેન ને માં. ઓલા ભાભી છે એ કટલેરી ગોઠવે. હું આ બધા ટાબરિયાઓને હાચવું હું જોઉં. કૃષ્ણા આવની.
હા.
આઈ આઈ દિલો મહેક, આ બધાયને કુબજાવને હાચવીને. જો આ પાડી છે ને એને મને ધામેડી દીધેલી છે અને એને હાચવવા વાળો કોણ છે ખબર? અમારો આ એક ગોવાળ. એ ગોવાળ, શું છે તું બેહું પાછો? હે, હાચવજો હો મારી પાડીને. એ દિવ્ય, હાચવીશ ને? એ ગોવાળ, ગાંડો ગોવાળ હે, જોયું ને? જાવા દ્યો, જાવ હાલો. બાંધ જાવો ખીલે, બાંધ જાવો ખીલે.
ખીલે જવા દે. એ ભેંના વેપારી, વેચવાની? વેચવાની નહીં? હું ભાવ રાખ્યો? ઓય.
આયા આયા, દીવો દીવો, આય બાંધ દે, આયા આયા આય બાંધ.
હરખે.
બાંધ દે, બાંધ.
કરે એમ. દોઈ લે એને, દોઈ લે જરીક, દોઈ લે.
એ મારી પાડી હે, મારજે નહીં.
વસરાજ, જય મુરલીધર, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ બધું કામકાજ કરી અને થઈ ગયા છે અહીં ફ્રી. અને દ્વારકા બાપુની બધા ગયા છે તો હજી કાંઈ આવ્યા નથી. અને બસ જો અમે હે ને આજે આમાં ફૂલઝાડમાં થોડું ખડ વધારે થઈ ગયું છે ને, તો મેં કીધું નવરી છું ને તો થોડુંક ઉપાડી દઉં તો કાંઈક ફૂલઝાડ સારા થઈ જાય. હમણાં વરસાદ થયો હતો ને તો નકરું ખડ જ થઈ પડ્યું છે. જો તો થોડું થોડું મેં કીધું લેવા મળીએ ને તો લેવાઈ જાય. અને એકાદા કપડાં ધોવે છે ને એકાદા ચા બનાવે છે ને બીજા બધા ભેહું પાય છે ને એવું હાલે છે. અને દ્વારકાવાળા હજી આવ્યા નથી, હમણાં આવશે, ગયા છે તો. એ દિવ્યા, કઈ બાજુ ગયો? અહીંયા આવ. હાલ મારો દીકરો અહીંયા. આમાં ખડની જમાવટ લઈ ગઈ હતી ને ધોરિયો છે ને હાવ બુરાઈ ગયો તો જો હરખો કર્યો ધોરિયો આખો ફૂલઝાડમાં બધામાં. અને હવે મોટર ચાલુ કરી છે, જો ધોરિયો કરી અને મસ્ત મજાના ઝાડવા પાઈ દઈ. આ જેટલું નીંદાઈ ગયું છે ને એટલામાં પાઈ દે હું. બીજું છે ને એ પાછું નીંદતું જાવું ને પાતું જાવું, એટલે હે ને ખડ પહેલાં નીકળી જાય ને તો ગારો ન થાય, નકર ગારામાં પાછું નીંદવાનો મેળ નહીં આવે. એટલે આવું બધું છે. ખડ હાવામાં બહુ થઈ ગયું હતું આમાં. આ સરખું કર્યું જો. પપૈયા પાકી ગયા છે ઘણા બધા. જોશના બેન આગળ ઉતારી ગયા છે, પાકલ પાકલ હતા એ. અને બીજું કામકાજ ચાલુ છે. જો આંબામાં કેરી દેખાય, કેરી હજી પાકી નથી. બગીચો પાવા આવ્યા બગીચો, એમાં આ વરસાદ થયો ને અંજીર જતા ગાંડું થયું. એની લીલવણી કંઈક અલગ જ છે. જોયું કેટલું મસ્ત છે જો. બહુ અંજીર આવ્યા આમાં તા. હા, ભાંગી પડી જજે તા. પપૈયું પાકી ગયું છે. હાલો મિત્રો ખાવા. આવા તો ઘણા બધા પાકેલા છે.
લગભગ તો બેન મેં કઈ બોલવાની નથી. અમારે ગાયું હોત ગયું તો બહુ છે.
જતા.
હા, ડામો વારી તારે સમજી લેજે બેહી જવાનું રહે, વાછડા મૂકીને રાહવી જાય ને.
બસ કાકા, પંખામાં આવી જાય છોકરી.
તમા પાંચ લેવાનું.
જોઈને કોઈ વાંધો છે તો ક્યાંય રડવું આવે જોતા જશના.
હા બટા, તો પછી હું આપણે આ વાત 25,000ની જ છે કે
માછલીન ગોયડે માછલીઓ હાથ રાખે.
હા, પચીસ હજાર માં દઈ ને.
11-11 તો અમારે આવે ભાગમાં.
જો હાથ કેમ કરી નાખે ઈ?
બરાબર.
હાલો,
અને એમાંથી હવે મારે જે ઉપજના ઘટે,
દેખો કેટલા 25,000 લઈ ને મારા પાસે.
હાથ આમ રાખીને ઉડે.
મારે 15 ઉપાડે એટલે 400-400 મારે દેવાનું નીકળે ને. હા, તમા તો તું આ તમા બધા ચડાવી દેજે, એટલે હું મારા
હા, તે હારું હોય તો હાંજી પાકું કરીને કેજે હો.
એ ડેટકી, હું તને મજા આવે એવી.
તમામ 400. હા,
દાણાનું શું કરવાનું?
એને જોઈને ખંભે નાખીને વહી જાય ને તો ના બોલે કોઈ.
ખવડાવવાના કીધા ને.
એ બધા આપડે બધા
ઢોર ને ખવડાવવાના કીધા. બધાને ખાણમાં નાખે.
ખાણ તો હેઠા ઢોરે હે.
ઉત્થાપન કરી નાખ્યું છે અને હવે નવી રીંગણી છે ને, દ્વારકા ગયા હતા ને તો આજે આવ્યા છે, તો મામાના ઘરેથી મસ્ત મજાનો જાંબલી રીંગણાનો રોપ લાવ્યા છે. તો જો અહીંયા કરી દીધી છે મસ્ત મજાની જગ્યા. હવે આપણે વાવેતર કરવાનું છે. જો આ ટાબરિયા જો મંડાઈ ગયા છે. એ હાવેણો લઈને વારવાનું ન હોય, એ ન્યા વારવાનું ન હોય. હેલો આમ એ માં હે ગૌની એ વીક મારે ને પારો કર્યો એ રેવા દે ને. જો ટ્રેક્ટરની વાહે
તો કે આ દાણવા.
અડધા જો ટ્રેક્ટરનું કામકાજ કરે છે, બીજા બધા ભેહું દોવાનું કરે છે. હું રીંગણી વાવવા આવતી હતી તો હવે શું
હું કરું બાપ? ખાય.
આ બાજુના વેલા રાખો તો આ બાજુ.
ઓલી બાજુ. ના ના, પછી આ બાજુ થોડી રહે. જો ઓલા કેમ અટાણ કાઢ્યા. ફરતી બાજુ થોડ નાખવાની. હમ. એ હા, વચ્ચે છોડવો રાખવાનો ને બે બાજુ ધૂળ ભરવાની. હા.
તો રીંગણીનું વાવેતર મસ્ત મજાનું કરી દીધું છે ને હવે ટુવા દઈ છે. અત્યારે ડાયરેક્ટ પાણી તો વરાય નહીં કાંઈ, ટુવા દઈ દઈ, પછી કાલે પણ ટુવા દઈશું, પછી સરખી ઊભી થઈ જાય પછી પાણી દેવાનું છે. મામાના ગામની રીંગણી રીંગણી ગળું ગળું ગળું. ભરતભાઈ માર્યા છે હું દોવા.
બીજું કરવા જાય.
અમે લઈ લીધા ને ટાઈપના વાટકી થઈ ગયા.
બે
હાલો અનુ, આવી ગયું. એ દયું આવી ગયું.
ઉપાધિ ટેન્શન લાગે છે અને બધા જો સીપડા જેવા થઈને રખડીએ, સીપડા જેવા થઈને રખડીએ. આમ જાવ
એ આ લઈ દે.
હા, અને વા ગામડે જવાનું થાય ને તઈ કહેજો.
ત્યાં ઠેલા હોતી રે એની.
ટાઈમ રહે ને તો હું જાય ભેગો.
એ કાકો તેથી પાડીને આવ્યો તો ખબર છે?
ગામડે જવાનું થાય ને તો પછી ટાઈમ રહે તો કહેજો તો હું આવી.
એમ નહીં, કાકો તેથી પાડીને આવ્યો તો ખબર છે તને? ગારા ગારા
હા, ત્યાંથી તું ન્યા જાતી.
હા, ઓલા મારા લુગડા
પાડીને જ આવ્યો. તને પાડી, આનો પાડી.
અને જોશીને જવાનું, અમે ચાલતા જતા હોય તો જોશીને જવાનું હોય ભલે.
જોશી પાસે કામ કરવા હે.
સારું હાલો બાપુ, તો આવી ગયું ને. ધ્યાન રાખજો અને ના કરતા હો. હમણાં હું આવી.
ચાર.